સામાન્ય રીતે વૃક્ષો સાથે જંગલનો ખ્યાલ જોડાયેલો છે. પર્યાવરણમાં વૃક્ષની વાત હોય તો પણ જંગલના પરિપ્રેક્ષ્યમાં જ તેને જોવાતું હોય છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોમાં જેમ પર્યાવરણ મુદ્દે ચર્ચાઓ અને ચિંતા થઈ છે, તેમાંથી સામાજિક વનીકરણનો ખ્યાલ નીપજ્યો છે. જંગલ બહારના વૃક્ષોને સામાજિક વનીકરણમાં ગણવામાં આવે છે. ઘર, સોસાયટી, સંસ્થા કે ખેતરમાં વવાતા વૃક્ષને સામાજિક વનીકરણ અંતર્ગત ગણવામાં આવે છે. હમણાં જ ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના અહેવાલમાં આ ક્ષેત્રે ગુજરાતીઓ પ્રથમ છે તેવું તારણ આવ્યું છે. દેશમાં સામાજિક વનીકરણનો ગુણાંક બે ટકા છે, જ્યારે Gujarat માં આ આંકડો ચાર ટકાના દરે વધી રહ્યો છે. Gujarat માં દર વર્ષે વૃક્ષોની કાપણીમાંથી મળતા લાકડાની ચાર હજાર ચારસો કરોડની આવક ખેડૂતોને થઈ છે તેવો અહેવાલ છે.
Gujarat માં એક બાર કરોડ ઘન મીટરથી વધારે ગ્રોઈંગ સ્ટોક છે. દર વર્ષે સામાજિક વિસ્તાર સામાજિક વનીકરણ વિસ્તારથી એકત્રીસ લાખ ઘન મીટર લાકડાનું ઉત્પાદન થાય છે, જેનાથી ખેડૂતોનું આવક કરીબ કરીબ ચાર હજાર ચારસો કરોડ રૂપિયા દર વર્ષે ખેડૂતોનું સીધે મળે છે.
ગામ, કસ્બા કે શહેરમાં ઉભેલા કે નવા વવાતા વૃક્ષોની સામાજિક વનીકરણમાં ગણતરી થાય છે. વર્ષ બે હજાર ત્રણમાં આવા વૃક્ષોની સંખ્યા પચીસ કરોડ હતી, જે બે હજાર નવમાં વધીને સત્યાવીસ કરોડ થઈ છે. એટલે કે દર વર્ષે ત્રીસ લાખ નવા વૃક્ષો Gujarat માં વવાય છે. વન વિભાગ આ મામલે ગુણાંક વધારવા ઈચ્છે છે, તે માટે આ વર્ષે વન મહોત્સવમાં ક્લોન કરેલા રોપા વહેંચાશે. અંદાજે એંસી લાખ જેટલા રોપા તૈયાર કરવામાં આવ્યા છે, જે સામાજિક વનીકરણ માટે લોકોને અપાશે.
વર્ષમાં વૃક્ષ તૈયાર થાય એ અત્યારે જો પાંચ વર્ષમાં તૈયાર થઈ જવાનું છે. એને જે વૃદ્ધિ વધારે થાય છે, કેમ કે ક્લોનલ છે, સુપેરિયર છે. તો ખેડ કેમ કે સામાજિક વનીકરણના ભવિષ્ય જે છે એ ખેડૂતોનું જમીન પર વધારે આધારિત છે. એને જમીન પર વૃક્ષોની સંખ્યા વધારે અને ખેડૂતો ત્યારે વૃક્ષ વૃક્ષ વાવે જ્યારે એનાથી આવક થાય.
નર્મદા કેનાલથી સિંચિત જિલ્લાઓમાં એગ્રો ફોરેસ્ટ્રીને ઉત્તેજન આપવા માટે વન વિભાગ તૈયારીઓ કરી રહ્યો છે, ત્યારે આશા રાખીએ કે દર વર્ષે વધુ વૃક્ષો વાવવામાં Gujarat સદાય તેનું સ્થાન જાળવી રાખશે. કેમેરામેન નરેશ મોરી સાથે Hemant Golani, V T V, Gandhinagar.